નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે જે શિક્ષક 31 માર્ચ જે ફિક્સ પગારમાંથી જે કાયમી પગારમાં આવે છે તે શિક્ષકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. જ્યાં તમામ જિલ્લાના શિક્ષણ અધિકારીઓ પાસેથી શી માહિતી મંગાવી છે તેના વિશે મિત્રો આપણી વિડીયોમાં ચર્ચા કરીશું. તમે આ ચેનલ પર એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર પહેલી વાર આવી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ આપણી જમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે કે વિષય પૂરા પગાર તથા પ્રાથમિક એનપીએસ નવી ખાતા ખોલવા બાબત છે. ઉપરો વિષયનું જણાવ્યું કે આપણા તાલુકામાં હાલ પૂરા પગારમાં સમાવેશ થયેલ વિદ્યાસાગર એનપીએસ ખાતા નંબર મેળવવા માટે દરખાસ્ત સામેલ CSRF 1.5 form નમૂના મુજબનું ભરી હિસાબની અધિકારી અરવલ્લી ખાતે ઓનલાઈન કરાવી ઓનલાઈન ભરેલ ફોર્મ સાથે 20/4/2024 સુધી એકત્ર કચેરી રૂબરૂ નીચે જણાવેલ કાગળ પર હાજર જાણ કરવામાં આવે છે. આ અગાઉ બાકી રહેલા એનપીએસ ખાતા નંબર મેળવવા માટે દરખાસ્ત પણ સાથે લાવવાની રહેશે. તેમજ આપના તાલુકામાં કોઈ પણ પ્રાથમિક શિક્ષક એનપીએસ ખાતા નંબર મેળવવાની બાકી નથી તે સબનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. સદર બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત તો આપની અંગત જવાબદારી નક્કી કરવામાં આવશે તેવી ગંભીર નોંધ લેવી. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તે સામેલ સમય આટલા નંબર આટલા પ્રમાણપત્ર સામેલ કરવા પછી CSRF 1.5 form મુજબ એનપીએસ ખાતામાં મેળવવા માટે પુરાવાની યાદી, એનપીએસ ફોર્મ ઓનલાઈન ભરેલ, નિમણૂક આદેશ, પૂરા પગારનો આદેશ, કેન્સલ એ ચેક અથવા પાસબુકનું ઝેરોક્સ. મિત્રો, ફોર્મ જે તમે જોઈ શકો છો આજે ફોર્મ એનપીએસ માટે. મિત્રો, આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much.